આ ગેટવેલી દીવની નવું દીવ બન્યું સીમર બંદર દીવ, એની શરૂઆત થાય. આ નવું દીવ બન્યું સીમર બંદર દીવ, આ એની શરૂઆત થાય છે અહીંથી. આ બે તોપ મેકેલા છે. આ ગેટ, આ ગેટવેલી આ બાજુથી જવાનું અને અહીંથી સામે આ સામું દેખાય છે એ નવા દીવનું ક્વાર્ટર બન્યા છે એ છે. હવે આગળ આપણે અહીંથી હજી શરૂઆત કરી, પછી વિડીયો આખો બનાવવાનો છે અને આખા સેટ લગન ક્વાર્ટરનો બતાવવાના છે. એટલે દોસ્તો આ વિડીયો જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. આખો વિડીયો આપણે બનાવી અને આનો ભાગ બીજો મેકવાનો છે. આપણે જ્યારે આ બનતું હતું ત્યારે આ આ વિડીયો આપણે બનાવેલો હતો, જ્યારે આ દીવનું નવું બનવાની શરૂઆત કોટ ક્વાર્ટર વિસ્તાર હતો ત્યારે, બરોબર. અને અહીંથી આ હનુમાન દાદાનું મંદિર છે, અહીંથી શરૂઆત થાય. અને આ બધું જ કામ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા હોટલ પણ છે, જમવાની પણ સુવિધા છે, રહેવાની પણ સુવિધા છે, દરેક સુવિધા અહીંયા આપેલી છે. આ અહીંયા પોલીસ ચોકી બની છે અને આ બે તોપ, આ મેન રોડ જુઓ, આ સેટ લગણ અહીંથી રોડ બનેલો છે. અહીંથી આ અહીંથી આ ગુજરાતનો રોડ આવે એ છે. આ ગેટ, આ ગેટ વેલી આ બાજુથી શરૂઆત થાય. આ બધું બેઠવા માટેની સુવિધા, જારી પણ મારેલી છે. કદાચ ને સાંજે પણ અહીંયા બેઠા હોય તો એવી કઈ બીક, નાના છોકરા હેરે હોય તોય પણ બીક નહીં. જુઓ, કોઈ જાતની બીક નથી અહીંયા. અને આ હોટલ છે અને આ જમવાની માણસોને કે ભાઈ જમવાવાળા હામટા હોય ને બેઠવું હોય, જમી લીધા હોય ને બેઠવું હોય ઘડીક બે પાંચ મિનિટ, તો અહીંયા બેઠવાની પણ સુવિધા છે, બરોબર. જો આ ફોર વ્હીલ જાય ને ના સિમ્બર જવાય અહીંથી, બરોબર. અવાય પણ નથી ને જવાય પણ નથી, બીજો કાંઈ રસ્તો નથી. વેલા મોડો બની જાહે બીજા આડે રસ્તો કોઈ પણ.
આવી મસ્ત સુવિધા છે. હજી કામ પણ ચાલુ છે, હજી દીવ પણ બનવાનું ચાલુ છે. હજી તો આ શરૂઆત જ થઈ છે. થોડું ધીમે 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 રાખ, ધીમે રાખ. જો આ અહીંયા હરિકૃષ્ણ ગાડી હાકે, જુઓ આ સેટ સુવિધા છે. થોડુંક લીવર ઓછું દે, પણ ઓછું લીવર દે. હું ભાઈ હરિકૃષ્ણ ગાડી હાકે. બસ હવે અહીં રોકવાની છે હો હરિકૃષ્ણ. હા,
હાલો, હવે જાવું. હાલો હાલો આમ, હાલો આમ.
અત્યાર સુધી હરિકૃષ્ણ ગાડી હાંકતો હતો ને હવે આપણે અહીંયા રોકી ને સાલુમાં ઉતાર્યું. આ આ બધા કોટ વિસ્તાર, રૂમ, બધા નાના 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 રૂમો બનેલા છે. એમાં ફૂલ સુવિધા છે રહેવા માટેની પણ. જુઓ, આમાં બધા ફરવા વાળા માણસો પણ આવે. અહીંયા હોટલ છે સામે, ફોર વ્હીલ પડી છે ના. તો તે કેવી સુવિધા છે જો. આ નાની નાની પંખી છે અને લાઈટો, આ બધી જ લાઈટો મેકેલી છે. જુઓ, આ જ્યારે આપણે રૂમ બનતા હતા ને ત્યારે આવ્યા હતા. મોટા મોટા આકોર કુંડા બનાવેલા છે આવા. આ મોટા મોટા બે ત્રણ કુંડા છે દોસ્તો. હવે આમાં મીઠું પાણી લગભગ ટોક કરી અને આ નારેલીઓને પાવા માટે હોય કે હવે કાંઈ ખબર નહીં કે બાથરૂમ ના હોય એવું લાગે. આ બાથરૂમ ના છે એમ. જો બાથરૂમની આ માણસો ફરવા આવે ને એના માટેની સુવિધા લાગે. હા હા, આ જો અહીંયા આ બે ગેટ મેકેલા છે, એક આ બીજો ગેટ અહીંયા છે. આ એના જમવાની અંદરના રૂમો છે, જમવાની હોટલ છે, એના આ કાચું મેકેલા છે. સામે દેખાય આંજવા દેખાય છે, એ ગેટ દેખાય છે, દેખાય ગેટ છે, આ ગેટ છે.
જુઓ, દીકરા આમાં ફરવા માટે સ્પેશિયલ આવ્યા અને વિડીયો બનાવવા જ આવ્યા છે. કા ભાઈ હરિકૃષ્ણ?
હા હા.
હે કે જો અમારો વિડીયો જોજો. આ જો પરિણામ હાવ રેડ બેડ થઈ ગયો. વિડીયો જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આવડા છે એ સીસીટીવી કેમેરાની સુવિધા પણ છે અહીંયા, જો. અને કોઈ તમારે જાન માલ કોઈ જાતની ઈજા થાય એવું છે જ નહીં. આમાં જારી પણ ફરતી મારેલી છે. કોઈ જાનવરની પણ બીક નહીં, કોઈ જાતની બીક નહીં. રહેવા માટેની મસ્ત સુવિધા છે. કદાચ ને બે પાંચ દી રોકાઈ જાય, પાંચ દસ દિવસ રોકાય, ફરવા વાળા માણસો આવે અને રોકાય તોય અહીંયા કોઈ જાતની બીક નથી. આ છેલ્લો રૂમ, એનો છેલ્લે રૂમ અહીંયા આવે છે, બરોબર છે. હવે જોવો, આ આ પંખા એટલે કે લાઇટોની પણ સુવિધા, સોલર પણ છે અને આ આ પંખો પંખી ફરે છે ને એ લાઇટ પણ ઉત્પન્ન કરે છે. જો સોલર સિસ્ટમ બંધ થઈ ગયેલી હોય તો આ પંખીથી પણ લાઇટ કંટ્રોલ થઈ શકે, બરોબર. એટલે એ સુવિધામાં બે સુવિધા આપેલી છે. ને આ અહીંયા છેલ્લો એનો ઓલો આવી જાય છે. હજી આ બધું કામ ચાલુ જ છે બનવાનું. સામે બધી એ કામ ચાલુ જ છે. અહીંથી જવાય, બરોબર. અહીંથી જવાય ને અહીંથી દીવની નવું દીવ બન્યું એની શરૂઆત થાય, બરોબર. ને આ અહીંથી સામેની સાઈડથી અવાય છે, એ સિમ્બરથી અવાય છે, બરોબર. પાર્કિંગ છે, જો. હા, પાર્કિંગ છે. હાલો, હવે ગાડી જવાનું છે, પછી રમજો. હા, આ પાર્કિંગ છે. વિડીયો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, વારંવાર કેવું પડે. આનંદી, આનંદી શું કરે? રામ ભાઈ રમે મસ્ત.
જો આ દરિયા કિનારો આ સામે દેખાય છે, કિલ્લો છે, એનું કામ પણ શરૂ છે. દેખાય દોસ્તો, આ બધો સ્પોટ છે, કિનારો છે શેઠ લગન. જુઓ જો હરિકૃષ્ણ તોડે શેઠ લગન કિનારો છે ને બહુ મસ્ત નજારો છે. જો આ મજા મસ્ત ફરવાનું માણસો આવેલા છે. જુઓ જાજા માણસો આવેલા છે, હોટલમાં રોકાવા પણ આવેલા છે અને ફરવા પણ આવેલા છે. એટલે આ બધી સુવિધા મસ્ત અહીંયા છે. જુઓ, અને આપણે હવે આગળ કિલ્લો તમને અહીંથી દેખાડશું. છેલ્લે હરિકૃષ્ણ દોડે આડી નાથી સામે જાય જરીક તો કિલ્લો તમને. હવે અમે આમ બધી ફરી ફરીને દોસ્તો અહીંયા ફોર વ્હીલર પડીને આવી ગયા. અહીંયા આ મેકવાનું પાર્કિંગ છે. જો હા, મોટો ગેટ અહીં મેકેલો છે. જો જો હરિકૃષ્ણ ગેટ છે, હવે મસ્ત ગેટ મેકેલા છે. જો ગેટ મેકેલા છે. જો આમાં હજી કામ ચાલુ જ છે, બધી લાઈનો ગોઠવવાનું, વાયરિંગ ને જો આ ગેટ છે, તે ગેટ આ ગેટ મેકેલો છે. અમારે દીદીને તેડવી પડશે હવે. આ તો ગેટ છે ને રૂમ મસ્ત રૂમ છે. હે દીદી, આ રૂમું છે હો ભાઈ, નાના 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 રૂમું છે. અને હરિકૃષ્ણને એને મજા આવી ગઈ છે હવે તો અહીંયા રમવાની. જુઓ છે જ ને, ફરવા વાળા માણસો આવે જ છે. જો છે ભાઈ ગાડી આવે હરિકૃષ્ણ.
દોડે દોડ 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 ભાઈ જા જાય. હાલો હવે ગાડી જવાની છે. જમ ભાઈ જા ને નથી જવું તારે? હે દોડ દોડ ભાઈ, ગાડી પૂગી જાય પેલા. તું તું દોડે રે, એવા ધંધા થોડા કરવાના હોય. હા દોડે રે દોડે રે. જો આ બધી ગાડીઓ પડી છે અહીંયા. અને છેલ્લે અહીંથી રોડ પૂરો થાય છે ત્યાં અમે આવી ગયા. અહીંથી અહીંથી રોડ પૂરો થાય છે દોસ્તો. જો અહીંથી રોડ પૂરો થાય. અહીં ફરવા વાળા માણસો પણ આવેલા છે. જુઓ આ મસ્ત દરિયો કિનારો છે અને મસ્ત ફરવા ફરવા લાયક સ્થળ પણ છે અહીંયા. જો જો મજા છે દોસ્તો. જુઓ આ હોટલ છે, અહીંથી એનો ગેટ છે. આ બે પાણીના ટાંકા છે. આ હોટલ છે. જુઓ
આ હોટલની આપણે
એક મોટી હોટલ છે. કેટલા લોકો અહીંયા રોકાવા આવે એના માટે સુવિધાની આ રૂમો પણ છે ને હોટલ પણ છે. અહીંયા રોકાવા માટેની સુવિધા, જમવા માટેની સુવિધા. કિલો આ સામો દેખાય છે. ખાડી અત્યારે સૂકી થઈ જાય એટલે અહીંથી જવાય, બરોબર. અત્યારે હાવ ખાડી સૂકી છે, એટલે કે થોડું થોડું પાણી છે, કડે કડે, કાંક કડે કડે થાય ને કાંક ગરે ગરે પાણી થાય. પણ અહીંથી આ કિલ્લા હવે અહીંથી જ પણ જવાય છે. હાવ નજીક આપણે કરીને જોઈએ. જો આ કિલ્લો, બરોબર. અહીંથી આપણે હાલીને જવાય. અત્યારે પાણી કાંઈ નથી આમાં, પણ જવાય ખરી જ અહીંથી, બરોબર. જુઓ કેવી મસ્ત સુવિધા દેખાય અહીંયા, મસ્ત ફરવાનું સ્થળ પણ. જો અમારે હરિકૃષ્ણની એની બધાની અહીંયા આવી જાય એટલે રમવાની ટાઇલ અલગ જ હોય. કોકની હોડિયું ને આમ નોખા નોખા કામકાજ કરવાનું ચાલુ કરી દે. જો જો હે કેમ કામકાજ કરે જો. હવે એ પછી આગળ જો મજા આવી ગઈ પણ અહીંયા રમવાની કેમ પણ. જો હાલે લે, જો હાલે લે, દે દે લીવર,
બે બે
હમ
બે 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 બે
દેની લીવર. હમ ધીમે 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 ધીમે. હા હમ હેઠું જોજે ની ઉતરાય. હે તો પછી કેમ જાવું?
બાપા ચાલો તો હમ છે
હે તો બાપા અહીંથી પડી જવાય.
હું તો આમ તો છે આમ છે
હે આમાં થોડું અહીંથી ઉતરીને જવાય એવું.
એમ થોડો
હા જો આ જાવું છે ને ઉતરીને જાવું ને આમ નાથી ન જવાય.
હાલો નહીં એમ નથી.
આ ટેણી હાંકતો તો ગાડી. દોસ્તો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા વિડીયો મજાનો આપણે સ્પેશિયલ વિડીયો બનાવવા જ આવ્યા દોસ્તો. કાંઈ ન કરો તો એક શેર તો કરજો દોસ્તો. વિડીયો જોવો જોજો અને લાઈક શેર સારું લાગે તો શેર કરજો. ઠીક જુઓ અહીંયા લગભગ અમારે એવું લાગે કે મજૂર પણ કામ કરે. હજી આ હોટલ જોવો ભાઈ, વારી વારીને આ વિડીયો તમને હોટલનો દેખાડવામાં આવે છે. જોવો આપણે શરૂ કરી તો વિડીયો નાલિયા પૂરો કર્યો અને આ મસ્ત સુવિધા અને આ ગેટ, આ ગેટેલી આવવાનું.
બાપા ચાલુ કર દો.
જવું ગાડી એક આવે નાલી જ આવવાનું. સિમ્બર સામેની સાઈડ ગાડી આવે ને એ ગેટ પડે નાલી સિમ્બરથી હવાય અહીંયા, બરોબર. સીમર બંદર દીવ.
આ જો આને ઝીણે નાના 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 પંખા મેકેલા છે, લાઇટોની સુવિધા છે. પછી હોટલ પણ આમાં, આ હોટલ છે. આ જ્યારે આપણે બનતું હતું ત્યારે અહીંયા વીડિયો બનાવવા આવ્યા હતા. અત્યારે આ જોવો, આવી સુવિધા થઈ ગઈ છે. અને આ હોટલ જમવાની છે અને સામે બધા જ આ રૂમ આપેલા છે. રૂમ રહેવા માટેના રૂમ છે. આ હોટલ છે, હોટલ જમવાની સુવિધા છે. આમાં જમવાની સુવિધા પણ છે. અહીંયા બેઠવાની અને મજા કરવાની પણ સુવિધા છે. જુઓ, અને અહીંથી આ મજાનો દરિયા કિનારો લાગુ જાય. સીમર બંદર દીવ આવેલું છે. આ સીમર ગામથી એક કિલોમીટરની આરે ગારે થાય છે. અહીંયા રહેવા માટેના પણ રૂમો ઝાઝા છે અને જમવાની પણ સુવિધા આવેલી છે. મંદિરનો સીન છે, જુઓ, મસ્ત દીવ દેખાય. ન્યુ નવું દીવ બન્યું ને, ન્યૂ દિલ દીવ સીમર, સીમર બંદર દીવ. રૂમ રૂમો બધા છે ને એની પાછળની સાઈડનો વીડિયો છે. જુઓ, આ સામે દેખાય છે રૂમ. જુઓ, ઝૂમ કરી લઈએ આપણે, ઝૂમ કરીને જોઈએ. જુઓ, માણસો પણ કામ હજી શરૂ છે. આ એની પાછળનો સાઈડનો વીડિયો છે અને પારા ઉપરલી બનાવેલો વીડિયો છે, બરોબર. આ પારો સામે પાછળની સાઈડ આવે ને રૂમની, એને પારા ઉપરલો બનાવેલો વીડિયો છે, બરોબર. હવે હવે વીડિયો દોસ્તો લાંબો થઈ જશે એટલે આપણે હવે બનાવવાનો નથી, બરોબર. હવે પાછા કંઈ નવું હોય છે તો આપણે આમાં બતાવીશું ત્રીજા નંબર વિડીયોમાં, બરોબર. હવે આ રૂમ બને છે, બધા લોકોને કાંઈ પણ ચીજ વસ્તુ રાખવા માટેનો રૂમ છે.
પંખા ચલા બે મિનિટ થઈ છે. પાંચ પંખા ઉઠાયા છે. આ જવાનું.
થી ઉતારેલો સીન છે. જુઓ, આવો નજારો દેખાય અને આની અંદર સ્વિમિંગ પુલ પણ દેખાય. જુઓ, ફરવા વાળા માણસો આવ્યા, એની આ સ્પેશિયલ આમાં રૂમ હોટલ છે, એમાં જવાની ગેટ છે અહીંથી.
મન
જો, આ મસ્ત નજારો અહીંથી દેખાય. અને આ પારો છે ને એની ઉપરલો ઉતારેલો આ વિડીયો છે. જુઓ છે, મસ્ત દેખાય છે અહીંથી. ને આ છે અહીંથી સામેની સાઈડ ખારું પાણી છે. આ સાઈડ છે એ જ્યાં રૂમો બનેલા છે એ સાઈડ ખારું પાણી છે. અને આ સાઈડ છે, આ જુઓ અહીંથી આ પારો, આ પારો સામો દેખાય છે, એ પારો જ છે, બરોબર છે.
હું બોલતે કરા જોની
આ સાઈડ છે એ મીઠું પાણી છે. આ જે આ સાઈડનું પાણી છે એ મીઠું પાણી છે, બરોબર. અને આ પારો છે શેઠ લગન પારે ને પારે વહી આવો ને ખાલી તોય પણ અહીંયા પોગી જવાય, બરોબર. કંઈક જડે ને. અને પેલો જ ગે પોલીસ સ્ટેશન આવે, પોલીસ ચોકી, ખાલી પારે ને પારે વહી આવો એટલે અહીંયા ડાયરેક્ટ વયો હોય, પણ પારો નીચે ઉતરવો પડે, બરોબર.
તમારો.